દશેરાના તહેવાર પહેલા સુરતમાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડ્યા. શહેરના વિવિધ ઝોનમાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડ્યા, જેમાં ફાફડા જલેબીના વેચાણકર્તાઓને ત્યાં તપાસ કરીને વિવિધ દુકાનોમાંથી ફાફડા અને જલેબીના સેમ્પલ લીધા. નમૂના સીલ કરી તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે અને રિપોર્ટ નેગેટિવ આવશે તો આ વેચાણકર્તાઓ સામે કડક પગલાં લેવાશે. ઉલ્લેખનીય છે કે દશેરાના દિવસે લાખો લોકો ફાફડા જલેબી આરોગી જાય છે, ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તે માટે મનપાના આરોગ્ય વિભાગ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
Surat મહાનગરપાલિકા દ્વારા ફરસાણ વિક્રેતાઓને ત્યાં જે રીતે સેમ્પલ લેવામાં આવી રહ્યા છે, ત્યારે જે રીતના જોઈ શકાય છે તે મુજબ ફાફડા અને જલેબી છે તે લોકો મોટા ભાગે આરોગતા હોય છે. અને ત્યારે જે પ્રકારે જોઈ શકાય છે તે મુજબ સુરતના તમામ ઝોનમાં જે છે તે નમૂના લેવામાં આવી રહ્યા છે. અને મહત્વનું છે કે જે રીતે જ્યારે નવરાત્રિ પર્વ અને ખાસ કરીને જે દશેરામાં છે જે તે લોકો વધારે આરોગતા હોય છે, ત્યારે આ રીતે જોઈ શકાય કે સુરતના તમામ જે અલગ અલગ ઝોનમાં નમૂના લેવાઈ રહ્યા છે અને ફરસાણ વિક્રેતાઓને ત્યાં આ રીતે જોઈ શકાય છે તે મુજબની કામગીરી છે તે અત્યારે કરાઈ રહી છે. ત્યારે જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને ખાસ કરીને જે રીતના સેમ્પલની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે અહીં આપણે અધિકારીઓ સાથે પણ સીધી વાત કરીશું. અને જે રીતે મહાનગરપાલિકાના તમામ ઝોનમાં જે સેમ્પલ લેવાઈ રહ્યા છે, શું કહેશો, કઈ કઈ જગ્યાએ નમૂના લેવાઈ રહ્યા છે?
Surat મહાનગરપાલિકાના તમામ 9 ઝોનમાંથી સેમ્પલો લેવાની કામગીરી કરવામાં આવી રહી છે.
નમૂનામાં કોઈ ક્ષતિ જણાય તો કઈ રીતની કામગીરી કરવામાં આવશે?
જો નમૂનામાં કોઈ પણ ક્ષતિ જણાશે તો Food Safety and Standard Act 2006 અને 2ની કાયદાકીયની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલી ઝોનમાં આ રીતે ફરસાણ વિક્રેતાઓને ત્યાં નમૂના લેવા?
હમણાં હાલમાં 9થી 10 દુકાનોમાંથી નમૂનાની કામગીરી કરવામાં આવી રહી છે હાલમાં.
બિલકુલ, તો જોઈ શકાય છે તે મુજબના આ રીતે કામગીરી છે તે મહાનગરપાલિકાની જે મોટી તહેવારોમાં ખાસ કરીને દશેરામાં જલેબી અને ફાફડા અને ત્યાં આ પ્રમાણે જોઈ શકાય છે. અને જે રીતની કામગીરી છે તે અત્યારે હાથ ધરી છે, એટલે આ પ્રમાણે જોઈ શકાય છે તે મુજબના દ્રશ્યો અત્યારે જે રીતે દેખાઈ રહી છે. અને મહાનગર અત્યારે દુકાનદાર સાથે પણ વાત કરીશું. શું કહેશો, જે રીતે નમૂના મહાનગરપાલિકા દ્વારા લેવાઈ રહ્યા છે?
જે આપણું Surat એસએમસી છે અને જે નમૂના લેવાનું કાર્ય કરે છે ઘણું સારું છે, કે જેથી કરીને જે ભેળસેળનું જે છે આ પ્રમાણ એ ઓછું થઈ જાય. અને આપણે તો એમ કહીએ છીએ કે ભેળસેળ કરવું નહીં જોઈએ, ગ્રાહકને પૈસા આપે છે આપણને તો શું કામને આપણે ભેળસેળવાળું ખવડાવવું જોઈએ ગ્રાહકને.
મોટા ભાગે જોવા જાય તો ફાફડા અને જલેબીમાં હોય છે, ત્યારે દશેરા પર્વમાં કઈ રીતના મોટા ભાગે લોકો આરોગતા હોય છે ફાફડા?
જે દશેરાનો આટલો મોટો સર્વ મોટો પર્વ તહેવાર છે તે દિવસે લાખો લોકો લાખોમાં કરોડોમાં ફાફડા ખાઈ જાય છે.
બિલકુલ, તો આ દુકાનદાર અને જે રીતે મહાનગરપાલિકાની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે, એટલે સુરતના અલગ અલગ તમામ ઝોનમાં એક નમૂના લેવાનું સેમ્પલની કામગીરી હાથ ધરાય છે. જો અગર નમૂના ફેલ આવશે તો એના વિરુદ્ધ કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.